આછોદ ગામ પાસે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઇજાઓ થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આમોદના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઇજાઓ થતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારતભાઈ મોહનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 54, રહેવાસી રાઠોડવાસ, આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, ટ્રેક્ટરમાં બેસીને આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે દરમિયાન આછોદ ગામ પાસે આવેલ વેશપુન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રકના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી, રહેવાસી દિવાન ફળિયું, ડેસર, તાલુકો જિલ્લો વડોદરા, ટ્રક પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની બાજુની સાઈડ પલટી ખાઈ ગયું હતું. ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશભાઈ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભારતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.